રાજકોટમાંથી ગૌતમ ભેડાએ જે ચીફ ફાયર ઓફિસર સાથે જે વાતચીત કરી અમારા સહયોગીએ, એ શું કહ્યું ચીફ ફાયર ઓફિસરે અને સાથે જે પરમિશનની વાત હતી તેને લઈને પણ નિવેદન આપ્યું છે, શું કહ્યું એ પણ સાંભળો એકવાર.
રાજકોટમાં જે અગ્નિકાંડની ઘટના બની છે તેને લઈને હવે રાજ્ય સરકાર પણ પગલાં ભરી રહી છે અને સાથે જ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પણ જે અધિકારીઓ છે તેમની વિરુદ્ધ પગલાં લેવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. રાજકોટના જે સ્ટેશન ઓફિસર હતા, કાલાવડ રોડના રોહિત વિગોરા નામના જે અધિકારી હતા તેમની સામે પગલાં લેવામાં આવી છે. આપણી સાથે ચીફ ફાયર ઓફિસર છે ખેર સાહેબ, તેમની સાથે વાત કરું. સર, મહાનગરપાલિકા દ્વારા પગલાં લેવામાં આવ્યા છે, એક સ્ટેશન ઓફિસર છે કે જેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, શું કાર્યવાહી કરવામાં આવી છે?
એને મને તમે આગળ જે ન્યૂઝના ઓલા મારથી મને કંઈ એના બાબતના પૂછાણ કે એવા કંઈ વસ્તુના નથી એવા કે મારા દ્વારા એવી કોઈ અત્રેથી કોઈ કાર્યવાહી થયેલ નથી. ને મને આ તો તમે આગળ જેમ કીધું, તમારે અગાઉ બી એક જે ન્યૂઝના હતા એના માધ્યમથી જ મને આ મેસેજ કે આવું આવું વસ્તુને હજી વ્યક્તિનું હું ફોન બી કરી શક્યા નથી કે કઈ વસ્તુના કે ખરેખર વસ્તુના શું થયા કે શું નહીં.
જે તપાસ કરવામાં આવી રહી છે એમાં ફાયર વિભાગનો શું રોલ રહ્યો છે? કેમ કે એનઓસીની જ્યારે વાત આવે છે, ગઈકાલે પોલીસ પણ જે છે કહી રહી હતી કે એનઓસી નહોતી મળી તો પણ આ ધમધમતું હતું, એટલે એક આક્ષેપ થઈ રહ્યા છે.
નહીં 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 અત્રે અરજદાર જ નથી થયા સર. આજ દિન સુધી જે ટીઆરપી ઝોન હતા તે અત્રે અરજદાર નથી થયેલા. બાકી તો આપણે પહેલાં ત્યાં કોઈ પણ લાયસન્સ એને લેવાનું હોય તો તે પહેલાં એને ફાયરની એનઓસી મેળવવાની હોય, પણ એનું એનઓસી અત્રેથી એ લોકો અરજદાર જ નથી થયા સર. આપણે આપવામાં નથી આવ્યા આજ દિન સુધી, તે દિવસની આજ દિન સુધી નથી થયા.
પોલીસ દ્વારા જે અભિપ્રાયની કામગીરી છે તે કરવામાં આવી હતી, કેમ કે એમનું લાયસન્સ રિન્યુ થયું હતું એ એવા સમાચાર છે, તો આમાં ફાયર વિભાગનો શું રોલ હતો?
ના, અમને એ બાબતના નથી ખબર કે અમારી પાસે એવું કોઈ ડોક્યુમેન્ટ અત્રે આવેલ નથી કે એ ના ના અમારી પાસે નથી અભિપ્રાય લેવામાં આવ્યો કે અમારો એવો કોઈ ડોક્યુમેન્ટ કે એવો કોઈ પત્રવ્યવહાર થયો હોય તો જે વસ્તુના ઘટના બની અલગ વસ્તુ ઘટના બની ને જે વસ્તુના હોય તો અમે કહી શકીએ કે ભાઈ આ બાબતનો અમારો અભિપ્રાય હતો જેનું ડોક્યુમેન્ટ અમે આ વસ્તુ રજૂ કરી, પણ એવું કંઈ આમાં અત્રેથી અભિપ્રાય નથી લેવામાં આવ્યો.
પોલીસ દ્વારા અભિપ્રાય લેવામાં આવ્યો છે ફાયર વિભાગ? બીજી એક એવી વાત છે કે આજે આખો મામલો છે, ખરેખર પ્રક્રિયા શું હોય છે? કેમ કે એવી એક લોકો પણ જે લોકોએ સ્વજનો ગુમાવ્યા છે, સ્વાભાવિક છે તેમનામાં આક્રોશ હોય, એવું કહી રહ્યા છે કે ફાયર વિભાગ છે તેમણે કાર્યવાહી શું કામે નથી કરી? એવું હોય કે ફાયર વિભાગને ખબર ન હતી અત્યાર સુધી, એમના ઇક્વિપમેન્ટ વગર આટલા સમય સુધી એનું જે આ ગેમ ઝોન છે તે ધમધમતું રહ્યું?
ના, આમાં એનઓસીની પ્રક્રિયામાં એવું હોય છે કે જે પણ ઇરેક્શન પાર્ટી અથવા બાંધકામ કરતા હોય તે જે એનઓસી લેવાની પ્રક્રિયા જે આમાં પરફોર્મન્સ લાયસન્સ કે એક્સપાયર જે જે એક્ઝિબિશનમાં જે એપ્લાય થતા હોય તો જે પોલીસના કોઈ બી અભિપ્રાય એ પહેલાં તો પાર્ટી જ અહીં અરજદાર થતી હોય ને ત્યારબાદ જે નિયમ મુજબ પોલીસ દ્વારા કાગળ મોકલવામાં જે પાછળથી આવતા હોય છે, એ પહેલાં તમે એના કાગળની જે એનઓસીની વસ્તુ અમે પૂરી કરવા હોય છે. ને જનરલી બધા કોઈ પણ એનઓસીમાં જે બાંધકામ કરતાં પહેલાં અમારી પાસે એના પ્લાન મંજૂરી માટે આવતા હોય છે, જેમાં જે છે શું શું સાધનો ઇન્સ્ટોલ કરવાના છે એવું હોય તો અમે સજેશન દેતા હોય છે. એમાં ક્યાં એક્ઝિટ કે ક્યાં કઈ પ્રકારના સ્ટેલની એમાં અમે કે આ ફાયર સિસ્ટમ લગાડ્યું એ અમે કરતા હોય છે. ત્યારબાદ જે તેની મંજૂરી લેતા જાય, જેના લાઇસન્સ માટે એપ્લાય થતા હોય, ત્યારબાદ પૂરું ઇરેક્શન અથવા બાંધકામ થઈ જતું હોય છે. એ બાંધકામ પૂર્ણ થઈ તમામ ડોક્યુમેન્ટ મંજૂરીના આધાર સાથે અત્રે ફરીવાર અરજદાર થતા હોય છે. ત્યારબાદ જેમાં અરજદાર એટલે જે તે ફાયર સ્ટેશન ઓલા ફાયર સિસ્ટમ લગાવેલી હોય તેના જરૂરી સર્ટિફિકેટ સાથે એમાં ફાઇલ એ સબમિટ કરતા હોય છે. અને અત્રે ફાયર સિસ્ટમ સબમિટ કરી ઇન્વર્ટ થઈથી અત્રેથી લગત નિયરેસ્ટ સ્ટેશન ઓફિસર કે અને સ્ટેશનમાં દ્વારા સ્ટેશનમાં મૂકવામાં આવે છે. ત્યાંથી તે ફાઇલ સ્ટેશન ઓફિસર દ્વારા સાઇટ ઉપર ઇન્સ્પેક્શન કરવામાં આવે છે. જે ઇન્સ્પેક્શન કરે તે એક મિનિટ, જે ઇન્સ્પેક્શન કરે તે દરમિયાન જે તે પાર્ટી અરજદાર થયેલી હોય તેના દ્વારા એની વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરવામાં આવે છે. ત્યારબાદ અત્રે પાછી ફરીવાર ડેપ્યુટી ચીફ ફાયર એને જરૂર લાગે તો તે પણ રીવેરિફિકેશનને કરતા ત્યારબાદ અત્રે આવે છે ને આથી રીતે એનઓસી આપવામાં આવે છે.
એનઓસી આપવા માટે અરજદાર બને ત્યારની આ પ્રક્રિયા છે, પરંતુ જે લોકો અરજ અહીંયા આવતા જ નથી તો એની સામે પગલાં લેવાની ઓથોરિટી કોની પાસે છે?
આજે ઓથોરિટીના પાર્ટી આપણા ધ્યાને આવ્યું કે કોઈ જો જે એમનેમ ધમધમતું હોય કે જે વસ્તુ તમે કહો છો તો એને કોઈના ને કોઈના લાયસન્સ તો લીધા હશે જે પણ કોઈ પણ જે માનવ આપણે કોઈ પણ સંચાલન અત્યારે મોસ્ટ ઓફલી એવા છે કે જેને લાયસન્સ નાના નાના શોપ કે એને હું નથી કહેતા, પણ જે